નમસ્કાર, Ansu's Cookbookમાં આપનું સ્વાગત છે. આજે જન્માષ્ટમી સ્પેશિયલ ફરાળી ખીરની રેસીપી જોઈશું. દૂધી અને ગાજરની Kheer ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી Kheer છે. આ Kheer શાહી Kheer તરીકે પણ ઓળખાય છે અને બનાવવાની રીત પણ એકદમ સરળ છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો મેં અહીંયા ગાજર અને દૂધી એકદમ કૂણી લેવાની. તો મેં અહીંયા 350 ગ્રામ દૂધી અને 350 ગ્રામ ગાજર એને ધોઈ કોરા કરી અને છાલ ઉતારી અને એનું છીણ તૈયાર કરી લઈશું. અને બીજી વસ્તુ જોઈએ તો સુગર 2 ટેબલ સ્પૂન, દૂધ 1 લીટર ફૂલ ક્રીમવાળું, ઘી 2 ટેબલ સ્પૂન, કાજુ બદામ પિસ્તા એ ત્રણે 8-8 નંગ એના ટુકડા કરેલા છે અને એલચી પાવડર હાફ ટીસ્પૂન. તો દૂધ અહીંયા ફૂલ ક્રીમવાળું લેવાનું અને દૂધી અને ગાજરની છાલ દૂર કરી અને એનું છીણ આપણે તૈયાર કરી રાખશું. તો હવે ગેસ ઓન કરી અને કડાઈમાં હાફ ટીસ્પૂન ઘી ઉમેરીશું, હાફ ટેબલ સ્પૂન, અને એમાં આપણે પિસ્તા કટ કરેલા, કાજુ કટ કરેલા અને બદામ કટ કરેલા ઉમેરી દઈશું. એને આપણે શેકવાના છે ગેસની ધીમી ફ્લેમ પર. તો આપણે એને એકાદ મિનિટ માટે જ શેકવાના છે. સતત આપણે એને ચલાવતા રહીશું. તમે બીજા ડ્રાય ફ્રૂટ્સ પણ લઈ શકો તમારી પસંદના, અને તમે આમાંથી ઓછા કરવા હોય તો એ પણ તમે સ્કીપ કરી શકો. તો આ શેકાઈ જાય પછી આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. હવે એ જ કડાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું અને ઘી ગરમ થાય એટલે આપણે હવે ગાજરનું છીણ, જે આપણે છીણ તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. એક બાઉલ છીણ તૈયાર થયું છે. 350 ગ્રામ ગાજર લીધા છે. ગાજર એકદમ મીઠા લેવાના. એનું આપણે છીણ કડાઈમાં ઉમેરી દીધું છે અને હવે આપણે દૂધીનું પણ છીણ જે તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. દૂધી પણ એકદમ કૂણી આવે એ લેવાની, બી વગરની, અને એને આપણે સાથે મિક્સ કરી અને શેકવાની છે. બંને છીણને શેકવાનું છે, જેથી દૂધીમાં રહેલું પાણી અને ભેજ હોય એ બધો ઉડી જાય. તો દૂધીમાંથી પાણી છૂટતું હોય છે એટલે આપણે એને થોડીવાર શેકીએ તો એ છીણ કોરું પડી જાય અને એનો ટેસ્ટ પણ વધી જાય. તો ગેસની ધીમી ફ્લેમ પર આપણે 5-6 મિનિટ માટે એને શેકીશું, સતત ચલાવતા રહીશું.
તો તમે જોઈ શકો છો છીણ કોરું પડતું દેખાય છે. હજુ પણ આપણે 2 મિનિટ શેકીશું. એકદમ કોરું થઈ જાય પછી આપણે દૂધ ઉમેરવાનું છે, નહીંતર પછી દૂધ આપણું પાતળું પડી જાય. તરત દૂધ ઉમેરી દઈએ તો દૂધ પાતળું પડી જાય. તો આપણે એને ઓછા ઘીમાં જ શેકવાનું હોય છે. હજુ પણ થોડું ઓછું ઘી ઉમેરો તો પણ ચાલે. તો હવે શેકાઈ જવાયું છે. હવે આપણે દૂધ ઉમેરીશું. દૂધ મેં ફૂલ ક્રીમવાળું અને એકવાર ગરમ કરેલું છે. 1 લીટર દૂધ લીધું છે, તે આપણે ઉમેરી દઈશું. 5-6 મિનિટ મેં છીણને શેક્યું છે. તો એકદમ કોરું થઈ જાય પછી જ દૂધ ઉમેરવાનું, એ ધ્યાન રાખવાનું. હવે આપણે દૂધ અને છીણને મિક્સ કરી અને ઉકાળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને સતત આપણે ચલાવતા રહીશું. સરસ રીતે આપણે અંદર હલાવતા રહેવાનું, એટલે છીણ બધું સરસ રીતે અંદર સોફ્ટ થતું જાય. જ્યાં સુધી ગાજર અને દૂધીનું છીણ સોફ્ટ ન થાય અને દૂધ ઘટ ન થાય ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. તો સતત આપણે ચલાવતા રહેવાનું છે. આ ખીરનો સ્વાદ જ એવો છે કે તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે. હવે કેસર, 1 ચપટી કેસર ઉમેરીશું. દૂધ ગરમ જ છે એટલે પલાળીને રાખવાની જરૂર નથી, આમાં જ એનો કલર આવી જશે. તો કેસર ઉમેરી અને આપણે એને ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો દૂધ ઉકળવા લાગ્યું છે. ખૂબ જ હેલ્ધી Kheer બને છે અને ટેસ્ટી પણ જોરદાર બને છે, એટલે તો શાહી Kheer કહેવાય છે. અને અત્યારે જન્માષ્ટમીમાં ફરાળ માટે બનાવો અથવા તો પ્રસાદ માટે બનાવો, બેસ્ટ રેસીપી છે. હવે સુગર ઉમેરી દઈશું. તો 2 ટેબલ સ્પૂન સુગર મેં લીધી છે. તમારે ખીરની મીઠાશની જરૂરિયાત મુજબ સુગર લેવી. તો સુગર ઉમેરી અને આપણે એને મિક્સ કરી દઈશું દૂધમાં અને ચલાવતા રહીશું. હજુ પણ આપણે ઉકાળવાનું છે. દૂધ ઘટ થતું જાય છે. 8-10 મિનિટ તો ઉકળી ગયું છે. હજુ 5-6 મિનિટ આપણે ઉકાળીશું. ચારે બાજુ જે ચોટે એ પણ આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ Kheer આપણી બનતી દેખાય છે. અને એને આપણે દૂધ એકદમ ક્રીમવાળું હોય એટલે મલાઈ તો એની ચોટે જ, તો એ આપણે અંદર મિક્સ કરી લેવાની અને સતત આપણે એને ચલાવતું રહેવાનું. તમે જોઈ શકો છો એકદમ લચકા જેવી Kheer દેખાય છે. હવે આપણે આને ટેસ્ટ જોવાનું છે કે દૂધી અને ગાજર ચડ્યું છે કે નહીં. એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. તો એના માટે આપણે એક વાટકીમાં લઈ અને ચેક કરીશું.
તો જો સોફ્ટ નહીં હોય તો એ ખીરમાં એનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે દૂધી અને ગાજર બી સોફ્ટ બનવું જરૂરી છે. તો આવી રીતે આપણે આંગળીમાં લઈ અને ભાગી જોઈશું તો આસાનીથી ભાગી જાય છે, તો સોફ્ટ બની ગયું છે. તો જરા પણ સખત હોય તો એનો ખીરમાં ટેસ્ટ સારો ન આવે. તમે જોઈ શકો છો ગાજર અને દૂધી એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણી Kheer ઓલમોસ્ટ બની જવા જ આવી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું અને હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. જે શેકીને ડ્રાયફ્રૂટ્સ રાખ્યા છે તે આપણે ઉમેરી દઈશું. કાજુ, બદામ, પિસ્તા 8-8 નંગ લીધા છે. અને હવે એલચી પાવડર હાફ ટીસ્પૂન તે પણ આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે એકાદ મિનિટ આપણે થવા દઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ થોડું સોફ્ટ બની જાય અને આપણો એલચી પાવડર પણ સરસ રીતે અંદર ભળી જાય. તો હવે તમે જોઈ શકો છો એકદમ આપણી Kheer તૈયાર છે. એકદમ રગડો આપણે બાસુંદી જાડી હોય ને એવી આપણી Kheer બની છે. અને ટેસ્ટમાં તો તમે બનાવશો ત્યારે જ ખ્યાલ આવશે, હું કહું તો તમને ખ્યાલ નહીં આવે, બનાવશો તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થઈ જશે. તો આપણી Kheer તૈયાર છે. હવે આપણે સર્વિસ બાઉલમાં ભરી લઈશું. તો દેખાય છે ને આપણી જોરદાર Kheer. અને પછી બદામ પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો આપણી ગાજર અને દૂધીની Kheer તૈયાર છે, શાહી Kheer. મેં અગાઉ બીજી Kheer પણ મૂકેલી છે, અંજીરની Kheer, સાબુદાણાની Kheer, બીજી ફરાળી Kheer, એ પણ તમે જોઈ શકો છો. ગાજરની Kheer અલગથી, નાળિયેરની Kheer પણ મૂકેલી છે, તો એ તમે મારી ચેનલ પર જોઈ શકો છો. દેખાય છે ને જોરદાર Kheer? તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી મને જરૂર જણાવજો. અને આ જન્માષ્ટમી ઉપર કે પછી કોઈ પણ ફરાળ માટે તમે બનાવી શકો. રેસીપી ગમી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.